અવારનવાર ગુજરાતના સ્થાનિક પોલીસના અધિકારીઓ જે નાના પેડલરો હોય છે તેમના વિરુદ્ધ આ એમડી ડ્રગ્સ કે અન્ય ડ્રગ્સ વેચતા હોય છે તેમના ઉપર કેસ કરવાને લઈને કંટાળતા હોય છે અને તેમની દલીલ હોય છે કે આ એક લેન્ધી પ્રક્રિયા છે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી આજે શું નિવેદન આપ્યું તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat પોલીસે એક પ્રયોગ ચાલુ કર્યો છે અને આ મામલે ગુજરાતના ડીજીપી વિકાસ સહાય, સિનિયર પોલીસ અધિકારીઓ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતમાં જે ડ્રગ્સ આવી રહ્યું છે તે દૂષણને ડામવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે સ્થાનિક ગુજરાતના જે પોલીસ સ્ટેશનો છે ત્યાં પોલીસવાળા નાના પેડલર હોય છે કે જે એમડી જેવા ડ્રગ્સ નાની પડીકીઓમાં વેચતા હોય છે તેમના પર કાર્યવાહી નથી કરતા અને તેમની દલીલ હોય છે કે આ જે પ્રક્રિયા ખૂબ લેન્ધી અને લાંબી હોય છે તે કારણસર તે પાછા પડતા હોય છે. આ પ્રશ્નના જવાબના અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ગુજરાતના સૌ કોઈ પોલીસ સ્ટેશનમાં રહેલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના વતી શું કહ્યું છે તે આપ સાંભળી લો.
ડ્રગ્સના કેસીસ બહુ લેન્ધી પ્રોસિજર છે અને ખૂબ ડિટેલ્ડ પ્રોસિજર હોય છે અને એના અનેક નિયમો હોય છે. આટલા ગ્રામ હોવું જોઈએ, આટલાથી વધારે ગ્રામ હોવું જોઈએ, આટલું હોવું જોઈએ. મને બી ઘણીવાર એવી માહિતી મળી, ઘણા લોકો મને કહે કે નાના નાના કેસીસ નીચે પોલીસ સ્ટેશનોમાં થતા નથી. અમે એ લોકોને સેન્સિટાઇઝ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને ખરેખર ના થતા હોય એવા કોઈ બી કિસ્સા તમારા ધ્યાનમાં આવે તો બી મને એટલે જાણકારી આપજો, કારણ કે અમે એ લોકોને સેન્સિટાઇઝ જોડે જોડે અમે આ સિસ્ટમ ફોલો કરવા નથી માંગતા. અમે સંપૂર્ણ નિયમ પ્રમાણે ક્વોન્ટિટી પકડાય એટલે એની ઉપર કેસ કરવાનો જ, ગમે તેટલી મહેનત લાગતી હોય, કારણ કે આ મહેનત કરીને જ આપણે આ લડાઈ જીતી શકશું. આ મહેનત કર્યા વગર આ લડાઈ અમે જીતી શકીએ એમ નથી. હું એમ નથી કહેતો કે કોઈ જગ્યા પર આવી ઘટના નહીં બની હોય, પણ અમે પ્રયત્ન કરીએ છીએ કે કોઈ જગ્યા પર આવી ઘટના બને નહીં, કારણ કે આવા એક એક વ્યક્તિને પકડવા એ બહુ મુશ્કેલ કામ હોય છે. પરંતુ પકડાઈ ગયા પછી લેન્ધી પ્રોસિજરના હિસાબે એને જવા લેવું એ તો આપણે ના પોસાય. એટલે એ બાબતની કામગીરી અમે લોકો જોઈએ જ છે. અને તમારી પાસે બી કોઈ બી માહિતી કોઈ બી ક્રાઇમ રિપોર્ટરને મળે તો બધા પાસે મારો નંબર છે અને બધા મને ફોન કરી જ શકે છે, એનો બધાને અંદાજો છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ કહ્યું છે કે હા, તમારી વાત સાચી છે કે આવી ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ એ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ તે વાતોનું ધ્યાન રાખવું જોઈએ અને સરકાર અને પોલીસ પણ તે દિશામાં પ્રયાસ કરશે કે આવો નાનો જે પેડલર હશે કે જે પડીકીઓમાં એમડી વેચતો હશે કે અન્ય ડ્રગ્સ વેચતો હશે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થાય તેના માટે સિનિયર અધિકારીઓ પણ પ્રયાસ કરશે.
રાજ્યમાં જે કોઈ નાનામાં નાનો પેડલર હશે, જે ડ્રગ્સ વેચતો હશે, તેમના વિરુદ્ધ કાર્યવાહી થવી જ જોઈએ. ગુજરાત સરકારે આ જે ડ્રગ્સ પેડલરો અને ડ્રગ્સનો જે ધંધો કરનારા છે તેમના વિરુદ્ધ મુહિમ છેડી દીધી છે અને આ મુહિમ દિવસે ને દિવસે વધારે લાંબી બનશે તેવું ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi બોલ્યા છે. આ પ્રકારની crime story જો આપને પસંદ આવતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.